પંચમહાલ જિલ્લાના શહેરા નગરના રેણા મોરવા રોડ પર આવેલા કેશવ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા તિરંગો ફરકાવીને સલામી આપવામાં આવી હતી. પંચમહાલ પોલીસની ટીમ દ્વારા પરેડ માર્ચ યોજાઈ હતી. સાથે વિવિધ ક્ષેત્રમાં નામના મેળવનારા મહાનુભાવોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. પંચમહાલ જિલ્લામાં આજે પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી shehra ખાતે કરવામાં આવી હતી. શહેરાના કેશવ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પંચમહાલ પોલીસની પરેડ ટીમોનું નિરીક્ષણ કર્યા બાદ પોલીસ ટીમોએ પરેડ કરીને તિરંગાને સલામી આપી હતી. જેઠાભાઈ ભરવાડે જિલ્લાવાસીઓને સંબોધન કર્યું હતું. જિલ્લા પંચમહાલ જિલ્લાના સરકારી કર્મચારીઓ, તેજસ્વી તારલાઓ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, રમતવીરોને પ્રશસ્તિપત્ર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં શહેરા તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, આદિવાસી સોંગ, ઘુમર ગરબા સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ધ્વજવંદન કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર સહિત રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
શહેરા પંચમહાલના વહીવટીતંત્ર, તમામ પંચમહાલના તમામ પ્રજાજનો, સ્કૂલના વિદ્યાર્થીઓ, તમામ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બધાએ આજે રહીને પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલી છે. એ ખૂબ આનંદ દિવસ છે. આજનો દિવસ પ્રજાના અને દેશના માટે આઝાદીનું પર્વ ઉજવવા માટેનો આજનો દિવસ ખૂબ જ અગત્યનો દિવસ છે. તેનો હર્ષ અને આનંદથી અમે બધાએ આનંદ લીધો છે.